એક માણસ જ્યારે હાથીઓ પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તે અચાનક અટકી ગયો. તે વિચારીને મૂંઝવણમાં મુકાયો કે આ વિશાળ જીવોને તેમના આગળના પગ સાથે બાંધેલી નાની દોરડાથી જ કેમ બાંધી રાખવામાં આવે છે? કોઈ ચેન નહીં, કોઈ પાંજરા નહીં. તે સ્પષ્ટ હતું કે હાથીઓ કોઈ પણ સમયે તેમના બંધનમાંથી છૂટી શકે છે, પરંતુ કોઈ કારણસર તેઓએ તે નથી કર્યું. તેણે નજીકના એક ટ્રેનરને જોયો અને પૂછ્યું કે આ પ્રાણીઓ કેમ ત્યાં જ ઊભા છે અને છટકી જવાનો કોઈ પ્રયાસ કરતા નથી? ટ્રેનરે કહ્યું, જ્યારે તેઓ ખૂબ નાના હોય છે ત્યારે અમે તેમને બાંધવા માટે સમાન કદની દોરડાનો ઉપયોગ કરીએ છીએ અને તે ઉંમરે તે તેમને પકડવા માટે પૂરતી હોય છે. જેમ જેમ તેઓ મોટા થાય છે, તેમનું એવું માનવાની શરત હોય છે કે તેઓ છૂટી શકતા નથી. તેઓ માને છે કે દોરડા હજુ પણ તેમને પકડી શકે છે, તેથી તેઓ ક્યારેય છૂટી થવાનો પ્રયાસ કરતા નથી. માણસ આશ્ચર્યમાં મુકાયો. આ પ્રાણીઓ કોઈપણ સમયે તેમના બંધનમાંથી છૂટી શકે છે, પરંતુ તેઓ માનતા હતા કે તેઓ કરી શકતા નથી, તેથી તેઓ જ્યાં હતા ત્યાં જ ફસાઈ ગયા. હાથીઓની જેમ કેટલાક લોકો જીવનમાં એવી માન્યતાને વળગી રહે છે કે તેઓ કંઈક કરી શકતા નથી, ફક્ત એટલા માટે કે તેઓ એકવાર તેમાં નિષ્ફળ ગયા. તો મિત્રો, આ વાર્તા પરથી એ બોધ મળે છે કે નિષ્ફળતા શીખવાનો એક ભાગ છે. આપણે જીવનમાં સંઘર્ષ છોડવો જોઈએ નહીં. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.